શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગ્યું રે.
વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગ્યું
રે. આવી રૂડી અષાઢી બીજ ઉજવાય, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
આવી
રૂડી અષાઢી બીજ ઉજવાય,
આવી આવી અષાઢી બીજ
ઢોકળી રે. મારો વાલો મોસાળે જાય છે રે.
મારો વાલો મોસાળે જાય છે
રે. વીરા બળભદ્ર ને સુભદ્રાબેન સાથ મારે.
વીરા બળભદ્ર ને સુભદ્રાબેન સાથ
મારે. ત્રણેય ભાઈ બેન આવ્યા છે મોસાળ, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
ત્રણેય
ભાઈ બેન આવ્યા છે મોસાળ, આવી આવી
અષાઢી બીજ ઢોકળી
રે. 15 દિવસ પ્રભુ મામા ઘેર રોકાય છે રે. 15 દિવસ પ્રભુ મામા છે રે.
ઘેર રોકાય
16મા દિવસે માગે છે વિદાય, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
16મા દિવસે માગે છે વિદાય, આવી આવી અષાઢી બીજ ઢોકળી
રે. મામાએ મોસાળું બહુ કર્યું રે.
મામાએ મોસાળું બહુ કર્યું
રે. ભાણેજને આપ્યા છે હીરને ચીર, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
ભાણેજને આપ્યા છે હીરને ચીર, વાલા આવી અષાઢી બીજ ઢોકળી
રે. વાલાના મામાએ રથડા જોડિયા રે.
વાલાના મામાએ રથડા જોડિયા
રે. એમાં બેઠા છે ત્રણેય ભાઈ બેન, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
એમાં બેઠા છે ત્રણેય ભાઈ બેન, આવી આવી અષાઢી બીજ ઢોકળી
રે. બે બાજુ બે ભાઈ બેસિયા રે.
બે બાજુ બે ભાઈ બેસિયા
રે. વચમાં બેઠા છે સુભદ્રા બેન આવી આવી અષાઢી બીજ ઢુકડી રે.
વચમાં બેઠા છે સુભદ્રા બેન આવી આવી અષાઢી બીજ ઢુકડી
રે. મારો વાલો નગરમાંથી નિસર્યા રે.
મારો વાલો નગરમાંથી નિસર્યા
રે. સૌ ભક્તો હાકે છે એનો રથ આવી આવી અષાઢી બીજ ઢુકડી રે.
સૌ ભક્તો હાકે છે નો રથ આવી આવી અષાઢી બીજ ઢુકડી
રે. ભક્તોને દર્શન દેવાને વાલો આવ્યા રે.
ભક્તોને દર્શન દેવાને વાલો આવ્યા
રે. વાલાથી રૂક્ષ્મણીજી રીસાઈ ગયા રે.
વાલાથી રૂક્ષ્મણીજી રીસાઈ ગયા
રે. રાણીના ખોલે મંદિરના દ્વાર આવી આવી અષાઢી બીજ ઢુકડી રે.
રાણી ના ખોલે મંદિરના દ્વાર આવી આવી અષાઢી બીજ ઢુકડી
રે. પ્રભુ આજની રાત તમે બહાર રહો રે.
પ્રભુ આજની રાત તમે બાર રહો
રે. નહીં આવવા દઉં મંદિર માય આવી આવી અષાઢી બીજ ઢુકડી રે.
નહીં આવવા દઉં મંદિરની માય આવી આવી અષાઢી બીજ ઢુકડી
રે. તમે બેની સુભદ્રાને લઈ ગયા રે.
તમે બેની સુભદ્રાને લઈ ગયા
રે. અમને ના લઈ ગયા કેમ સાથ આવી આવી અષાઢી બીજ ઢુકડી રે.
અમને ના લઈ ગયા તમારી સાથ આવી આવી અષાઢી બીજ ઢુકડી
રે. પ્રભુ એક રાત મંદિરની બહાર રહ્યા રે.
પ્રભુ એક રાત મંદિરની બહાર રહ્યા
રે. બીજે દિવસે ખોલ્યા છે દ્વાર આવી આવી અષાઢી બીજ ઢુકડી રે.
બીજે દિવસે ખોલ્યા છે દ્વાર આવી આવી.
અષાઢી બીજ ઢુકડી
રે. વાલા ભાવથી મંડળ ગુણ ગાય છે રે.
વાલા ભાવથી મંડળ ગુણ ગાય છે
રે. અમને દેજો શરણ વાસ આવી આવી અષાઢી બીજ ઢુકડી રે.
એમને દેજો ચરણમાં વાસ આવી આવી અષાઢી બીજ ઢુકડી
રે. વાલા જગન્નાથપુરી માં ઝાલર વાગ્યું રે.
વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગ્યું
રે. આવી રૂડી અષાઢી બીજ ઉજવાય આવી આવી અષાઢી બીજ ઢુકડી રે.
આવી રૂડી અષાઢી બીજ ઉજવાય આવી આવી અષાઢી બીજ ઢુકડી રે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.